નમસ્કાર. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ધોરણ એકથી પાંચમાં વિદ્યા સહાયક તરીકેની નિમણૂક મેળવવા માટે ટેટ વનની પરીક્ષાનું આયોજન એકવીસ બાર બે હજાર પચીસના રોજ કરવામાં આવ્યું હતું. તો આજે એનું ટેટ વન પરિણામ જાહેરનામું બહાર પડ્યું છે. તો આપણે વિગતવાર એની ચર્ચા કરીએ અને વિગતવાર એને જોઈએ કે શું પરિણામ આવ્યું છે. તો ટેટ વન મીડિયમ વાઇઝ આપણે રિપોર્ટ જોઈએ તો ત્રણેય માધ્યમનું જે કુલ પરિણામ જે છે બાર પોઈન્ટ ઝીરો ત્રણ ટકા આવ્યું છે. એમાં ગુજરાતી મીડિયમની વાત કરીએ તો કુલ સત્તાણું હજાર નવસો ને સત્તર ઉમેદવારો જે રજીસ્ટર થયા હતા, એમાંથી ગેરહાજર ઉમેદવારોની સંખ્યા નવ હજાર બસો ને સત્તાવન હતી. એમાંથી અઠ્યાસી હજાર છસો ને ઓગણસાઠ જે ઉમેદવારોએ પરીક્ષા જે આપી હતી, પ્રેઝન્ટ રહ્યા હતા, એમાંથી નાપાસ થનારા ઉમેદવારોની સંખ્યા જે છે સિત્યોતેર હજાર આઠસો ને પાંત્રીસ છે અને માત્ર દસ હજાર આઠસો પચીસ ઉમેદવારોએ આ પરીક્ષા પાસ કરી છે ગુજરાતી માધ્યમમાંથી, જેની ટકાવારી બાર પોઈન્ટ એકવીસ ટકા છે. અંગ્રેજી માધ્યમની વાત કરીએ તો તેરસો ને બોતેર ઉમેદવારો નોંધાયા હતા, એમાંથી બસો એકોતેર ઉમેદવારો ગેરહાજર રહ્યા હતા. હાજર ઉમેદવારોની સંખ્યા અગિયારસો ને એક હતી, એમાંથી એક હજાર ત્રણ ઉમેદવારો નાપાસ થયા છે, માત્ર અઠ્ઠાણું ઉમેદવારો જ પાસ થયા છે. અને અંગ્રેજી માધ્યમનું જે પરિણામ છે આઠ પોઈન્ટ નેવું ટકા જેટલું રહ્યું છે. હિન્દી માધ્યમની વાત કરીએ તો બે હજાર બસો છત્રીસ ઉમેદવારો નોંધાયા હતા, જેમાંથી ત્રણસો ને અડસઠ ઉમેદવારો ગેરહાજર રહ્યા હતા. હાજર ઉમેદવારો અઢારસો ને અડસઠ હતા, જેમાંથી સત્તરસો ને ચોસઠ ઉમેદવારો નાપાસ થયા છે અને માત્ર એકસો ચાર ઉમેદવારો જ પાસ થયા છે, જેનું પરિણામ હિન્દી માધ્યમનું પાંચ પોઈન્ટ સત્તાવન ટકા જેટલું આવ્યું છે. આગળ વાત કરીએ તો માર્ક રેન્જની, ગુજરાતી માધ્યમમાં એકથી ઓગણચાલીસ સુધીના માર્ક્સ મેળવનાર ઉમેદવારો બે હજાર બસો બે છે, અંગ્રેજી માધ્યમમાં છ ઉમેદવાર છે અને હિન્દી માધ્યમમાં ઓગણપચાસ ઉમેદવાર છે. ચાલીસથી ઓગણસાઠ સુધીના માર્ક્સ મેળવનાર ઉમેદવારો બત્રીસ હજાર નવસો છે ગુજરાતી માધ્યમમાં, અંગ્રેજી માધ્યમમાં બસો એકવીસ છે અને હિન્દી માધ્યમમાં સાતસો પાંચ છે. સાઠથી એક્યાસીની વચ્ચે માર્ક્સ લાવનાર ઉમેદવારોની સંખ્યા ગુજરાતી માધ્યમમાં એકતાલીસ હજાર પાંચસો ચોત્રીસ રહી છે, અંગ્રેજી માધ્યમમાં છસો ચોરાણું રહી છે, હિન્દી માધ્યમમાં નવસો ને આઠ ઉમેદવારોએ સાઠથી એક્યાસી સુધીના માર્ક્સ લાવ્યા છે. હવે પાસિંગ માર્ક્સની વાત કરીએ તો બ્યાસીથી લઈને નેવ્યાસી સુધીમાં ગુજરાતી માધ્યમમાં સાત હજાર બસો ચાર ઉમેદવારો હતા. ઇંગ્લિશ માધ્યમની વાત કરીએ તો એકસો ને સાડત્રીસ ઉમેદવારોએ બ્યાસીથી નેવ્યાસી વચ્ચે માર્ક્સ લાવ્યા છે. હિન્દી માધ્યમની અંદર એકસો ને ઓગણીસ ઉમેદવારોએ બ્યાસીથી નેવ્યાસી વચ્ચે માર્ક્સ લાવ્યા છે. હવે નેવુંથી સોની વચ્ચે જો માર્ક્સ જે માર્ક્સ લાવનારા ઉમેદવારો છે એમાં ગુજરાતી માધ્યમમાં ચાર હજાર ચોત્રીસ ઉમેદવાર, અંગ્રેજી માધ્યમમાં ઓગણચાલીસ ઉમેદવાર, હિન્દી માધ્યમની અંદર અડસઠ ઉમેદવાર. એકસો એકથી એકસો વીસની વચ્ચે સાતસો ને એક્યાસી ઉમેદવારો ગુજરાતી માધ્યમમાં માર્ક્સ લાવ્યા છે. અંગ્રેજી માધ્યમની અંદર ચાર ઉમેદવારોએ માર્ક્સ લીધા લાવ્યા છે.
હિન્દી માધ્યમની અંદર ઓગણીસ ઉમેદવારો એકસો એકથી એકસો વીસની વચ્ચે માર્ક્સ લાવ્યા છે. એકસો એકવીસથી એકસો ચાલીસની વચ્ચે ગુજરાતી માધ્યમમાં માત્ર ત્રણ ઉમેદવારો જ માર્ક્સ લાવ્યા છે. એકસો એકતાલીસથી એકસો પચાસની અંદર માર્ક્સ લાવનારા ઉમેદવારોની સંખ્યા ગુજરાતી માધ્યમમાં માત્ર એક જ છે. એક જ ઉમેદવારે એકસો એકતાલીસથી એકસો પચાસની વચ્ચે માર્ક્સ મેળવ્યા છે. તો આ હતું ટેટ વનનું આજનું જાહેરનામું.